સુરતના કાપોદ્રા ખાતેના મોહનનગરના હીરાના કારખાનામાં થયેલી લાખો રૂપિયાની હીરાની ચોરીની ઘટના હાલ તો સીસીટીવીમાં કેદ થઈ હોય, જે મામલે કાપોદ્રા પોલીસ સાથે બ્રાન્ચે પણ તપાસ શરૂ કરી. ક્રાઇમ બ્રાન્ચે ગણતરીના કલાકોમાં ત્રણ ચોરોને ચોરીના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. તો ઝડપાયેલામાં એક કારખાનામાં જ કામ કરતો હોવાનું સામે આવ્યું છે. સુરત પોલીસ કમિશનરે જણાવ્યું હતું કે કાપોદ્રા પોલીસ મથકના વિસ્તારમાં મોહનનગર સોસાયટીમાં હીરાના કારખાનામાં કારીગરો કામ કરી રહ્યા હતા. તે સમયે એક રીઢો ચોર કારખાનામાં ઘૂસ્યો હતો અને 48 લાખથી વધુની કિંમતના હીરાની ચોરી કરી ભાગી છૂટ્યો હતો. જે મામલે પોલીસને જાણ થતાં કાપોદ્રા પોલીસ સાથે ઉચ્ચ અધિકારી અને બ્રાન્ચોની ટીમો પણ સ્થળે દોડી ગઈ હતી. તપાસ શરૂ કરી હતી, જેમાં કારખાનામાં લાગેલા સીસીટીવીમાં ચોરી કરતો રીઢો કેદ થયો હોય, જેના આધારે ક્રાઇમ બ્રાન્ચે ગણતરીના કલાકોમાં જ લાખો રૂપિયાની હીરાની ચોરીનો ભેદ ઉકેલી કાઢ્યો છે અને ત્રણ ચોરો દીપક અચ્છેલાલ માળી, ચંદ્રેશ મૂળજી ચોવટિયા અને સુનિલ ઉર્ફે સરકાર રતન ડાયમાની ધરપકડ કરી તેઓ પાસેથી ચોરાયેલા 48,22,350 રૂપિયાની મુદ્દામાલ કબજે કર્યો છે. તો પોલીસ તપાસમાં કારખાનામાં કામ કરતો ચંદ્રેશ મૂળજી ચોવટિયા જ મુખ્ય સૂત્રધાર હોવાનું સામે આવ્યું હતું. ચંદ્રેશ 4 વર્ષથી હીરા કારખાનામાં હીરા શાઇનિંગ મારવાનું કામ કરતો હતો અને તેણે સુનિલ ઉર્ફે સરકાર અને દીપક માલીને ટીપ આપી ચોરી કરવા બોલાવ્યા હતા.
ગઈકાલે સવારે 7:15 વાગે કાપોદ્રા વિસ્તારના સંત આશીષ ડાયમંડ નામના કારખાનામાં એક મોટી ચોરી થઈ હોવાની ફરિયાદ પોલીસને બપોર સુધી મળી આવેલ હતી. જે ફરિયાદ અનુસાર આ ડાયમંડના કારખાનામાં એક માણસ જાય છે, મોઢા ઉપર રૂમાલ બાંધેલું છે અને પેદલ ચાલીને જાય છે. અંદર જઈને હીરા શાઇનિંગના જે રૂમમાં એક લાઇટ ડાયલ્યુટ એસિડમાં હીરાનું એક ડબલું મૂકવામાં આવે છે શાઇનિંગ માટે, ત્યાંથી આ ડબલું કાઢી લે છે અને પોતાના પાસે જે બેગ હતા બેગમાં મૂકીને ચાલીને જતો રહે છે. આ લગભગ 50 લાખ રૂપિયાની કિંમતના હીરાઓ આમાં હતા. આ ચોરીની જાણ થતાની સાથે સ્થાનિક Kapodra police, DCP zone 1, sector 1ની ટીમો પણ કામે હતી અને અગત્યનો બનાવ હોવાથી ક્રાઇમ બ્રાન્ચને પણ આ કામમાં સામેલ કરવામાં આવ્યું હતું. તમામ અધિકારીઓના મહા ભગીરથ પ્રયાસો થકી આ ગુના ઉકેલવામાં પોલીસને મદદ મળેલ છે. Additional CP crime, DCP crime, ACP crime અને પીઆઈ વાગડિયા એની ટીમ, આ તમામ લોકોએ સતત ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સ થકી મહા મહેનત કરીને 24 કલાકની અંદર અંદર આ આરોપીને પકડી લીધેલ છે.
તમામ મુદ્દામાલ પણ રિકવર કરી લેવામાં આવ્યા છે. આમાંથી 4 વર્ષથી આ ફેક્ટરીમાં જ કામ કરનાર ચંદ્રેશ મુળજીભાઈ ચોવટિયા, જે હીરા શાઇનિંગમાં આ જ ફેક્ટરીમાં કામ કરે છે, મૂળ મોટા થાવરિયા ગામ, જિલ્લા જામનગરનો રહેવાસી છે અને હાલ અમરોલીમાં રહે છે. આ જાણભેદુ અંદરના માણસે એના બે મિત્રોને કન્ટેક્ટ કર્યા, એને ટીપ આપી અને દીપક અચ્છેલાલ માલી અને સુનિલ ઉર્ફે સરકાર સન ઓફ રતનભાઈ ડાયમા, આ બે જણાને આ બાબતે પ્લાનિંગમાં સાથે લઈ આ ગુના આચરેલ હતો. આરોપી દીપક અચ્છેલાલ માલી આ ઈસમ છે જે ફેક્ટરીમાં પોતાના મોઢે રૂમાલ બાંધીને જાય છે અને ત્યાંથી હીરાનો ડબલો લઈને ત્યાંથી નીકળી ગયેલ હતો. આ ત્રીજો જે આરોપી છે સુનિલ ઉર્ફે સરકાર સન ઓફ રતન ડાયમા, એના વિરુદ્ધમાં વર્ષ 2020માં એક 307નો ગુનો પણ છે. આ ત્રણેય જણા અમરોલી વિસ્તારમાં રહેતા હોવાથી આ લોકોની ઓળખાણ હતી, પણ પોલીસની ટીમે બહુ મહેનત કરીને સતત કામે લાગીને આ ગુના ઉકેલવામાં સફળતા મેળવેલ છે. બહુ નોંધપાત્ર સફળતા ગણાય. આ ટીમને સ્પેશિયલ 25,000 રૂપિયાના ઇનામ અમારા તરફથી આપવામાં આવ્યા છે. એડિશનલ સીપી ક્રાઇમ, એની સાથે સાથે સેક્ટર 1ને તમામ અધિકારીઓને પણ હું અભિનંદન આપું છું. ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ, માણસો જેવી રીતે જે ધગશ સાથે કામ કરી રહ્યા છે, આ બહુ અગત્યની બાબત છે. એને હું નોંધ લઉં છું અને એના ગર્વ અને સંતોષ પણ છે.
હાલ તો લાખો રૂપિયાની હીરા ચોરીના ગુનાનો ભેદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગણતરીના કલાકમાં જ ઉકેલી કાઢ્યો છે. સુરત પોલીસ કમિશનર દ્વારા તમામ પોલીસ કર્મચારીઓને પ્રોત્સાહિત પણ કર્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.